નકલી આઈટી ઓફિસર બની પંદર લાખની ઠગાઈ કરનાર ઝડપાયો ખટાસના આયુર્વેદિક દવા વેચનારની ત્યાર નકલી ઇન્કમ ટેક્સ ઓફિસર બની કરી હતી રે છવ્વીસ જાન્યુઆરી બે હજાર રોજ કરી હતી રેડ બે વર્ષથી ફરાર તાંદલજાના એઝાઝ હાફીઝભાઈની ઝડપી પાડ્યો ખાટાસના ફતેહસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવાના ઘરે કરી હતી રેડ પરવાનગી વગર દવા આપો છો કહી આરોપીએ પૈસા પડાવી લીધા હતા એક નજર છોટાઉદેપુર રમેશ સત્યની સાથે ગઈ તારીખ સત્યાવીસ એક બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી ફતેસિંહ લાલસિંહ રાઠવા રહે ગામ ખટાસ નાઓના ઘરે નકલી જે તે વખતે ઇન્કમટેક્સ અધિકારી તરીકે ઓળખ આપી માણસો આવી એમનું સર્ચ કરી એમના ઘરેથી રોકડ રકમ લઈ ગયેલી ફરિયાદ તેમને પોલીસ સ્ટેશન આપી હતી જે ફરિયાદ રજિસ્ટર કરી બાદમાં તેની તપાસ દરમિયાન કુલ તેર આરોપીઓ આઈડેન્ટિફાય થયા હતા જેમાંથી કુલ નવ આરોપીઓ જે તે વખતે એરેસ્ટ કરી એરેસ્ટ કરેલા હતા શરૂઆતમાં ફરિયાદ ચાર લાખ પાંચ હજાર રૂપિયાની ઓકડ ગઈ હોવાનું દર્શાવેલું વિશેષ નિવેદનમાં તેમને આશરે દસથી પંદર લાખની રકમ ગઈ હોવાનું વિશેષ નિવેદન આપેલ હતી જેમાં નવ આરોપીઓ એરેસ્ટ કર્યા હતા અને જેમાં ચાર આરોપીઓ હજુ એરેસ્ટ કરવાના બાકી હતા જેમાં મનોજ મુન્નારાલ ચૌહાણ બરોડાવાળા તુષાર રમેશભાઈ પટેલ બરોડા ઇમરાન જેનું આખું નામ સરનામું હજુ સુધી ક્લિયર નથી અને એજાજ હફીઝ શેખ બરોડા જેને તારીખ વીસ બાર બે હજાર ચોવીસના ત્રેવીસ પાંત્રીસ કલાકે કલવાલ પોસ્ટે આ ગામે એરેસ્ટ કરેલ છે અને હાલ આ આરોપી રિમાન્ડ ઉપર છે એનો શું રોલ હતો સાહેબ આરોપીની હકીકત એવી હતી કે આ ગામ આજે આખા બનાવમાં મહેશભાઈ માધુભાઈ ગાઠવા જે ખટાસ ગામનો છે અને ફરિયાદીનો રિલેટિવ છે એને આખી ટૂંકમાં એને એવી કે હકીકત હતી પૈસા જ છે હમણાં ભાઈ વધારે અને ઇન્કમટેક્સની રેડ પડાવી છે અસલી પડાવવાની વાત હતી એને રમેશભાઈ માલીવાગ લુણાવાડાનો એનો કોન્ટેક કર્યો હતો અને રમેશભાઈ એહજાજને ઓળખતા હતા એમને વાત કરી હતી અને કે ભાઈ આ અસલી રેડ છે અને એ રીતના એમને ડોક્યુમેન્ટ બતાવ્યા અને એ લોકો હાલો આસપાસ ભેગા થયા અને બીજી ગાડીમાં બીજા ઇસમો આવ્યા એમાં મહેશભાઈ રમેશભાઈ ઇમરાન અને એજાજ આ ઇમરાનની ગાડીમાં સાથે આવ્યા હતા અને જે તે વખતે ટીમે એમને કહ્યું કે તમે મકાનના બહાર ઉભા રહો અમે સર્ચ કરીએ છીએ એટલે એ વખતે મહેશ મહેશભાઈ માછી અને એઝાદ આ લોકોનું આ લોકો બહાર ઊભા રહી અને ખાલી વચ રાખતા હતા કે અંદર કામગીરી ચાલુ બાદમાં રેડ થયા પછી જે બી પેમેન્ટ જે પણ હતું એ બીજી ગાડીમાં ગયું અને એ લોકો બરોડા ગયા એઝાદને એમાંથી એક લાખ રૂપિયા જે સરકાર જનરલી આપતી હોય છે આવી કોઈ એ રીતના કહીને આપેલા એઝાદને એક લાખ રૂપિયા મળેલા બીજા દિવસે ફરિયાદ થતા અમને ત્રીજા દિવસે ખબર પડી કે આ રેડ આખી નકલી હતી એવું પછી આ હાલના આરોપી એવું જણાવે છે કે અમને બે દિવસ પછી ખબર પડી કે આ આખી રેડ નકલી હતી એમાં આ ત્યાં એજાદ છે આ મહેશ માછી રમેશ અને મહેશને અને ઇમરાનને જોડે જવું હોય બાકી બીજા આરોપીને જે તે વખતે ફર્સ્ટ ટાઈમ જ મળ્યો હતો ક્યાં રહે છે શું રહે છે એ હજુ એને સુધી ખબર નથી એવું હાલની હકીકતમાં જણાવે છે અને એને જે મળેલા એક લાખ રૂપિયા છે એ હાલ રિકવર કરવાની કાર્યવાહી ચાલુ છે આખા કેસનું હાલમાં સ્ટેટસ શું આખા કેસમાં હાલમાં એવું છે કે નવ અગાઉ અને એક લાખ દસ આરોપી પકડાઈ ગયા છે ત્રણ આરોપી બાકી છે મનોજ મુન્નાલાલ ચૌહાણ તુષાર રમેશભાઈ પટેલ અને ઇમરાન જેનું કોઈ એડ્રેસ હાલમાં ક્લિયર નથી ત્રણ આરોપી બાકી છે અને નવ કુલ રકમ નવ લાખ ચી હજાર રિકવર થયેલ છે ಆಗಲ್ಲರೂಪಿ ಪಕಡಿ ಬರಬು